આપણી સાથે ajayloriya જોડાઈ ચૂક્યા છે. અજયભાઈ, આજે નવરાત્રી મહોત્સવ લઈને શું આયોજન છે અને શું શું આ વખતે એની વિશેષતા છે?
આ નવરાત્રિ નવમા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરી રહી છે ત્યારે ગયા વર્ષે પણ જાહેરાત કરી હતી અને આ વર્ષે પણ કે પાટીદાર નવરાત્રિના ગ્રાઉન્ડમાં તિલક વગરનો કોઈ ખેલૈયો જોવા નહીં મળે અને એન્ટ્રી આપવામાં આવશે નહીં અને આઈડી પ્રૂફ ફરજિયાત હાથે રાખવું પડશે. અને બીજા નંબરમાં કે આ નવરાત્રિમાં જે રકમ વધતી રકમ છે શહીદ પરિવારોને, જે ગુજરાતથી બહાર જે શહીદ જવાન થયા છે એમના પરિવારને બોલાવીને 1-1 લાખ રૂપિયાના ચેક આપવામાં આવશે 25 પરિવારને. તેમજ બાકીની રકમ અમારું જે પાટીદાર કરિયર એકેડેમી ચાલે છે એમાં અમે ફાળવવાના છીએ. આ વખતે રામેશ્વર પાર્ટી પ્લોટ રવાપર ગામથી આગળ જે વર્ષોથી આ નવરાત્રિ થતી હતી અને થાય છે અને આ જ રોડ ઉપર નવરાત્રિ, પાટીદાર નવરાત્રિ ભવિષ્યમાં પણ આ જ જગ્યાએ થશે અને આગળ પણ થશે.
ફેમસ ગાયક કલાકાર છે, એની વિશે કોઈ માહિતી આપી શકશો કે કોણ કોણ આવી શકશે?
હા, જે સાગરદાન ગઢવીથી લઈને દેવભટ્ટ, વૈભવી શાહ ત્રિવેદી, ધરાબેન શાહ અને સેલિબ્રિટી જે આવવાની છે એ હું તમને સરપ્રાઈઝ આગલા દિવસે આપીશ.